Rajkot ની મધ્યસ્થ જેલના આ કેદીઓ આમ તો વિવિધ ગુનાઓની સજા ભોગવી રહ્યા છે, પરંતુ જેલમાં જ તેઓ સુધરીને નવી જિંદગી શરૂ કરી શકે તે માટે તેઓ માટે આંબેડકર યુનિવર્સિટીના માધ્યમ વડે ભણાવવામાં આવ્યા બાદ તેઓની પરીક્ષા પણ જેલમાં જ લેવામાં આવી હતી. Rajkot ની જેલના કુલ ચૌદ કેદીઓએ પરીક્ષા આપી હતી, જેમાં બે કેદીઓએ બીકોમ અને બાર કેદીઓએ બીએની પરીક્ષા આપી હતી. જેલના કેદીઓએ પણ કોઈ પણ જાતની ચોરી કર્યા વગર આ પરીક્ષાઓ આપી હતી.
Rajkot મધ્ય જેલની અંદર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી આયોજિત પરીક્ષાનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં કુલ ચૌદ કેદીઓ પરીક્ષા આપી રહ્યા છે. જેલોની અંદર કેદીઓમાં સુધારાત્મક પ્રવૃત્તિને વેગ મળે તે હેતુથી કેદીઓને શિક્ષણ તરફ વાળવાનો પૂરો પ્રયાસ અમારા ખાતાના વડા તરફથી પણ કરવામાં આવેલ છે અને તેમના પ્રોત્સાહનથી અમે લોકો આ પ્રવૃત્તિઓ જેલમાં કરવામાં આવે છે. જેમાં આજરોજ આજ પરીક્ષાની અંદર કુલ ચૌદ કેદીઓ ભાગ લીધો છે, જેમાં બે કેદીઓ બીકોમની પરીક્ષા આપી રહ્યા છે અને બાર કેદીઓ બીએની પરીક્ષા આપી રહ્યા છે.